માનવીની મૂળભૂત ત્રણ જરૂરિયાત રોટી, કપડાં ઔર મકાન પૈકી વસ્ત્રદાન એ શ્રેષ્ઠ દાન છે. અગાઉ જેમણે અનેકવાર આદિવાસી આશ્રમ શાળામાં બાળકોને કપડાં આપ્યા છે તેવા પ્રવીણભાઈ ઓમ મિત ગો સેવા ટ્રસ્ટ, હંસુભાઈ બાલાભાઈ શિહોરા, ભાવનાબેન હંસુભાઈ શિહોરા, ભરતભાઈ દેવશીભાઈ રબારી, લાલભાઈ અને ગ્રુપ દ્વારા 260થી વધુ દીકરા દીકરીને કપડાં અને 3000 દીકરા દીકરીને નોટબુક અને સ્ટેશનરી બધી જ વસ્તુ વિતરણ કરવામાં આવી. અત્યાર સુધીમાં 4000થી વધારે દીકરા દીકરીને કપડાં અર્પણ કર્યા છે. તે બદલ હંસુભાઈ બાલાભાઈ શિહોરાને આવી સરાહનીય કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી સરાહનીય કામ કે જે આ આશ્રમ શાળાના જે દીકરા દીકરી જે કપડાં આપ્યા છે, હસુભાઈ બાલાભાઈ શિહોરાને આજે 17 વર્ષથી કપડાં આપતા આવ્યા છે અને હજી પણ આગળના વર્ષમાં આપતા રહે તેવી આપણે પ્રાર્થના કરીએ. આપણો મહાન ધર્મ એકબીજાને મદદરૂપ થવું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.